જય ભીમ, નમો બુદ્ધાય. હમણાં એક વીડિયો જોયો બનાસકાંઠા જિલ્લાના પાલડી ગામનો. વિડીયોમાં દાદા કહી રહ્યા હતા કે જે ગામના ગામમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી એ પ્રાણ પ્રતિષ્ઠામાં એમનો ફાળો લેવામાં નથી આવ્યો, પ્લસ એમને ગામના મંદિરમાં પ્રવેશવા દેવામાં નથી આવ્યા. તો આ વિડીયોના માધ્યમથી એટલું કહેવા માગું છું કે ફાળો ત્યાં આપવો કેમ જોઈએ? ફાળો ત્યાં આપવો કેમ જોઈએ? જો ત્યાં ફાળો આપવાથી આપણા બાળકોનું, આપણી આવનારી પેઢીનું ભવિષ્ય મજબૂત થતું હોય તો હંમેશા હું એગ્રી છું કે આપવો જોઈએ. પણ ત્યાં જ ફાળો આપવાથી આપણા બાળકોનું ભવિષ્ય મજબૂત છે નહીં. ફાળો ત્યાં આપવો જોઈએ કે આપણા વિસ્તારમાં સારા એવા સંકુલો બનતા હોય, સારા એવા શિક્ષણ સંકુલો બનતા હોય, સારા એવી ભવનો બનતા હોય, સારી એવી લાઇબ્રેરીઓ બનતી હોય, ત્યાં ફાળો અવશ્ય આપવો જોઈએ. ત્યાં ફાળો આપવાથી આપણા બાળકોનું ભવિષ્ય મજબૂત છે નહીં. બીજું કે મંદિરમાં પ્રવેશવા દેવામાં નથી આવ્યા, તો મંદિરમાં જવાથી કંઈ ફાયદો નથી આપણને, કારણ કે મંદિરમાં જઈને ભીખ જ માગવાની છે. મંદિરમાં જઈને ભીખ જ માગવાની છે, પથ્થરની મૂર્તિ આગળ ભીખ જ માગવાની છે, બીજું કંઈ છે નહીં એમાં. અને જે પથ્થરની મૂર્તિ પોતાની રક્ષા જાતે ન કરી શકતી હોય, ત્યાં સીસીટીવી કેમેરા લગાવવા પડતા હોય, તો આપણને તો રક્ષા તો કરી શકવાની જ નથી. અને કે અમને હિન્દુ ગણવામાં નથી આવ્યા, તો હિન્દુ આપણે છીએ નહીં અને બનવું પણ નથી. હિન્દુ છીએ નહીં અને બનવું પણ નથી. કેમ કે જો જે ધર્મ એક માણસને બીજા માણસથી નીચ ગણતો હોય, એક માણસને બીજા માણસથી અડવાની મનાઈ કરતો હોય, એક માણસને બીજા માણસ સાથે જમવામાં ભેદભાવ રાખતો હોય, રહેવામાં ભેદભાવ રાખતો હોય, એવા ધર્મને લાત મારી દેવી જોઈએ. અને અને હિન્દુ ધર્મની કઠિનાઈ શું છે ખબર છે? એને વિશ્વના સૌથી જ્ઞાનિષ્ઠ વ્યક્તિએ લાત મારી દીધી છે. આ હિન્દુ ધર્મની સૌથી મોટી કઠિનાઈ છે. અને હજી પણ જો આપણે એ ધર્મમાં રહેવું હોય તો સાહેબ, આ જાતિગત ભેદભાવ થાય છે એ થશે જ. આ જાતિગત ભેદભાવ થાય છે, થશે જ, હજી હજી વધારે થશે, હજી મૂછો રાખવા પર માર પડશે, હજી ઘોડીએ ચડશો ત્યારે માર પડશે, હજી આપણી બેન દીકરીઓ પર અત્યાચાર થશે, જો તમે હજી પણ આ ધર્મમાં રહ્યા તો. અને હું તો કહું છું કે આ ધર્મને ત્યજી દેવો જોઈએ, કારણ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જો આ ધર્મને ત્યજી દીધું હોય, એમને એક વાક્ય સેન્ટેન્સ કીધું હતું કે હું હિન્દુ ધર્મમાં જન્મ્યો એ મારા હાથની વાત નથી, પણ હું હિન્દુ ધર્મમાં મરીશ નહીં એ મારા હાથની વાત છે. અને એમને ઓગણીસો છપ્પનમાં બૌદ્ધ ધર્મ અપનાવ્યો. અને જો એમને બૌદ્ધ ધર્મ અપનાવ્યા પછી પણ જો આપણે એમને આપેલા રસ્તા ઉપર ન ચાલતા હોય તો આપણે ક્યાંક ને ક્યાંક માર ખાઈએ બરાબર જ છે. આપણે માર ખાઈએ બરાબર જ છે, કારણ કે આપણે માર ત્યારે ખાઈએ છીએ કે જ્યારે આપણને આપણા મહાપુરુષો જે રસ્તો આપીને ગયા છે એ રસ્તે આપણે ચાલતા નથી, ત્યારે જ માર ખાઈએ છીએ. જો આપણે મહાપુરુષો રસ્તો બતાવીને ગયા છે એ રસ્તા ઉપર ચાલશું તો ક્યારેય માર નહીં ખાઈએ.
આ સાચી વાત છે. અને છેલ્લે એટલું જ કહીશ, મને જે વાક્ય એક લાઈન બહુ ગમે છે કે આપકો આજ નહીં તો કલ સુધરના ही પડેગા, આપકો આજ નહીં તો કલ સુધરના ही પડેગા, યા તો હમારી બાતોં સે યા તો મનુવાદીઓ કી લાતોં સે. એ વાત કન્ફર્મ. તમારે આજ નહીં તો કાલે સુધરવાનું જ છે. યા તો અમારી વાતોથી સુધરી જાવ તો સારી વાત છે, નહીં તો મનુવાદીઓ લાત મારશે ત્યારે તો હંડ્રેડ પર્સન્ટ તમારે સુધરવાનું છે. હજી પણ સમય છે, સુધરી જાઓ અને.